છોટાઉદેપુર જિલ્લામાં જેતપુર પાવી તાલુકામાં ગેરકાયદે રેતી ખનન સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. લોઢણ અને નાની રાસલી ગામ વચ્ચેની ભારજ નદીમાં ચાલતા ગેરકાયદે રેતી ખનનને રોકવા મોટી સંખ્યામાં યુવાનો એકઠા થયા અને જનતા રેડ કરી. નાની રાસલી ગામની સીમમાં બે હિટાચી મશીનથી લીઝની બહાર રેતી ખનન ચાલતું હોવાની બાતમી મળતા યુવાનોએ ઘટનાસ્થળે પહોંચી ખનન કરતા મશીનો ઝડપી પાડ્યા. તેમણે તાત્કાલિક ધોરણે ખાણ ખનીજ વિભાગની ટેલિફોનિક જાણ કરી. વિભાગના અધિકારી દોડી આવ્યા અને બંને મશીનો જપ્ત કરી કાર્યવાહી કરી. યુવાનોએ આરોપ લગાવ્યો કે લીઝ સંચાલકોએ રેડ કરવા આવેલ યુવાનો સાથે ઝપાઝપી કરી હતી. આ પહેલા માત્ર 2 દિવસ અગાઉ મોટી રાસલી ગામના લોકોએ પણ જનતા રેડ કરી રતનપુર ગામની સીમમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપ્યું હતું. આ ઘટનાએ વિભાગની કામગીરી પર ગંભીર સવાલ ઉભા કર્યા છે.
લોઢેન ગ્રામ પંચાયતે 2 નંબર મશીન ચાલતું હતું, મતલબમાં બ્લોકથી બહાર મતલબ ખોદતા હતા અને અમે ગામજનો બધા મળીને પકડ્યું હતું મશીન 2 નંબર મતલબમાં. આ મશીન ખાન ખનીવાળા બધાને ફોન અમે કર્યો, ખાન ખની મતલબ આવ્યું, અમારો મતલબ ઇન્ટરવ્યુ મતલબ બધું લીધું એ લોકો. પછી મતલબ મશીન બધું પકડ્યું, સીલ મતલબ મશીન કરવા ગયા અંદર. અમે ગામજનો બધા મળીને બહાર નકળતા, લીઝ માલિક મતલબ એવું કીધું કે તમે કોણ અમારી પ્રોપર્ટી ઉપર આવ્યા, મતલબ એમ કરીને અમારી જોડે ઝઘડો કર્યો એ લોકો મતલબ ઉપર.
અંદાજે કેટલા લોકો તમે ભેગા થઈને રેડ કરી?
અમે સમજો ને 150 જણા હશે એવું લાગે.
આજ રોજ લોઢેન ગામમાં આવ્યા અમે લોકો અને અહીંયા ગેરકાયદેસર બે મશીન ચાલતા હતા અને બધા ગામજનો લોકો ભેગા મળીને મશીન પકડ્યા અમે ત્યાં. પછી એ લોકો મશીન લઈને સાઈડમાં નીકળી ગયા, બહાર નીકળી ગયા. એટલે ખનીજવાળાને અમે લોકોએ ફોન કર્યો, જિજ્ઞેશભાઈએ ફરિયાદ કરી, ખનીજ આવી અને મશીન સીઝ કર્યા.
બ્લોક આઈ રાસ નાની રાસલી બ્લોક આઈની બાજુમાં સાદી રેતી ખનીજનું ખોદકામ થયેલ જણાઈ આવેલ છે. સદર વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જોવા મળેલ હતા, જે નાની રાસલી બ્લોક આઈના પ્રતિનિધિ દ્વારા નિવેદન આપેલ છે કે તેઓના નથી. જેથી સદર બંને મશીનો અત્યારે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ ટીમ દ્વારા સુખી ગોડાઉન બોડેલી ખાતે મુકાવેલ છે.